જય Swaminarayan. આજે પણ આપણે એક ભગવાનના એવા એકાંતિક ભક્તની વાત કરવી છે કે એક સાથે ત્રણ ધામમાં ગયા. જો મહેસાણા જિલ્લાનું એક રાજપુર ગામ. હવે મહેસાણામાં રાજપુર ગામમાં પટેલ જ્ઞાતિમાં એક જેકર્ણભાઈ કરીને સારા ભગવાનના ભગત, પરિવાર આખો શિરને સાથે Satsang રાખ્યો, બધાય ભગત. તે જેકર્ણભાઈ એવું ભજન કર્યું, એવું ભજન કર્યું, ગામમાં મંદિર નહીં પણ ઘરે ઘરે ભગવાનનું ભજન કરતા હતા. એક વર્ષની આવરદા હતી ને ત્યારે મહારાજે વરસદી અગાઉ દર્શન દીધા અને જેકર્ણભાઈ તો રાજી રાજી થઈ ગયા. મહારાજ કે જેકર્ણભાઈ, આજથી એક વર્ષ પહેલાં, એક વર્ષ પછી અમે તમને તેડવા આવશું. જેકર્ણભાઈ તો મંડ્યા દંડવત કર્યો કે હો પ્રભુ, કાંઈ વાંધો નહીં પ્રભુ, દયાળુ, આજે તેડી જાઓ તોય હું તો તૈયાર છું પ્રભુ, મારા એવા ક્યાંથી ભાઈ. મહારાજ કે એક વર્ષ પછી આવશું. પછી મહારાજ અદૃશ્ય થઈ ગયા, ખૂબ ભજન વધારી દીધું અને પાછા 11 મહિના થયા ને ત્યાં મહારાજે દર્શન દીધા. મહારાજ કે હવે એક મહિનો બાકી છે હો જેકર્ણભાઈ, જે કરવું હોય તે કરી લેજો. પછી જેકર્ણભાઈએ ગામના સત્સંગીને બોલાવ્યા અને બોલાવીને કીધું કે સાંભળો બધા હરિભક્તો, હવે મારે એક મહિનો રહેવાનું છે, એક મહિના પછી મને મહારાજ તેડવા આવવાના છે, મહારાજ મને તેડવા આવવાના છે, પણ આપણા ગામમાં મંદિર નહીં. જો મંદિર હોય ને તો હવાર સાંજ આરતી થાય, katha વાર્તા થાય, સંતો આવે તો એને ઉતારો થાય. અત્યારે સંતો આવે તો આપણે એને ઉતારો ક્યાં દઈએ? માટે મારી ઈચ્છા છે કે આપણે તાબડતોબ એક મંદિર કરી નાખીએ. એક મહિના બધાએ કે બહુ સારું થતો. અને પછી બધાય ભેગા થઈ ગયા અને મંદિરમાં જે કાંઈ ખરડો કરવાનો તે કર્યો. મંદિરની જગ્યા સંપાદન કરીને ધબા ધબી એ મંદિર માંડ્યું સણાવવા અને બધા આખા ગામના માણસો બધા સેવા કરવા આવે. આ જેકરના ભાઈ બધા સેવા કરે અને એની છેલ્લી ઈચ્છા હતી કે મંદિર કરીએ તો ગામનાને ભજનનું સુખ આવે. માટે મંદિર સંત ઉતરવા, કાલ થકી આદરીએ કરવા. વાત કરીને ભેગા થઈને કીધું કાલથી જ આપણે આદરી દઈએ. માટે મંદિર સંત ઉતરવા, કાલ થકી આદરીએ કરવા. પછી મંદિર સુંદર કરાયું, ત્યાં તો મૃત્યુ તે નજીક આવ્યું. એક મહિનામાં તો એ વખતે તો કેવા મંદિર કરતા હતા, કચરાના હોય, માથે દેશી નળિયા હોય. મંદિર તૈયાર થઈ ગયું અને મૂર્તિ પધરાવવાની તૈયારી થઈ અને ત્યાં તો મહિનો પૂરો થયો, તેનું મૃત્યુ પણ નજીક આવી ગયું. ત્યારે જેકર્ણભાઈએ કીધું એની પત્નીને કે મારે ભગવાનના ધામમાં હવે જવાનું છે, મહારાજ કહી ગયા એ પ્રમાણે તારે ધામમાં જવું છે? લે કે ધામમાં કોને ન જવું હોય? તમે ધામમાં જાઓ, મારે ન જવું હોય તમ તારે મારે ધામમાં તો જવું જ છે ને. મહારાજ આવે એટલે મારી પ્રાર્થના કરજો, મને મહારાજ ધામમાં તેડી જાય. તો કે તારે વાહે હું રહેવું, તું આ જ ધામમાં જા અને કાલ હું આવીશ. કેવી વાતો જાણે બાર ગામ જવી એવી છે ને. આ ભગવાન Swaminarayan ને પ્રતાપે છે, ભગવાનના Swaminarayan ના આશ્રિતને ઘરે આવી વાતો છે. કેવા સર્વોપરી ભગવાન. એની પત્નીને કહે છે આ જેકર્ણ ભગત કે તું જા આજ અને હું કાલ ધામમાં આવીશ. એની પત્ની કે ધામમાં તો જવું જ હોય ને, કોણ ન જવું હોય? એ ભગત હશે ને તો જ આવું કે ને, નકર તો બાયું નો Satsang હોય કે એ તમે મરો, મારે કાંઈ મરવું નથી, આવાય હોય. ત્યારે પત્ની પોતાનીને કહ્યું મારે મરવા આડું નવ રહ્યું, હવે મારે મરવાનું ટાણું થઈ ગયું છે. ત્યારે પત્ની પોતાનીને કહ્યું મારે મરવા આડું નવ રહ્યું, માટે મોરથી તું તો ચાલ, કેડે હું પણ આવું છું કાલ. હે માટે મોર થકી તું તો ચાલ, કેડે હું પણ આવું છું કાલ. કાલ હું આવીશ, આજ તું ધામમાં જા. પછી બેઠી તે ભજન કરવા આવ્યા નાથ તેડવા તજુ તન. પછી બેઠી તે કરવા ભજન આવ્યા નાથ તેણે તજુ તન. આ બધી કડીયું ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે, આ બધા આખ્યાન. એટલે બાઈ તો બેઠી કે ભજન કરવા માંડે એટલે મહારાજ આવશે ને, અને બાઈ હાથમાં માળા લઈને Swaminarayan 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 ભજન કરવા માંડીને મહારાજ આવ્યા. હાલો બાઈ ધામમાં, વિમાનમાં બેસીને ધામમાં લઈ ગયા. લ્યો તે દી ને તે દી. પછી તો મંદિર પૂરું થઈ ગયું, પત્નીને આગળ મોકલી દીધી અને ભજન કરવા બેઠી તે વિમાનમાં ગઈ. બાઈ ભગવાન એને તેડી ગયા, એનો અગ્નિ સંસ્કાર કરીને પાછા આવ્યા. અને બીજે દિવસે જેકર્ણભાઈએ બધાને બોલાવ્યા કે આજે હું ધામમાં જાઉં છું, બધાએ ધૂન કરો. અને દીકરો હતો એક, દીકરાને કે દીકરા હવે તારી મા ને હું ને તું ત્રણ ઘરમાં હતા, તારી મા ધામમાં ગઈ, હું હવે આજ જાઉં છું, તારે શું કરવું છે? તો કે બાપુજી મારે ધામમાં આવું છે. તો હાલ તૈયાર થઈ જા, મૈન ભજન કરવા. એ આવું તમે ક્યાંય સાંભળ્યું છે વાલા બહેનો? અને પછી બાપ દીકરો બે ભજન કરવા માંડ્યા, Swaminarayan Swaminarayan Swaminarayan. એમ બે બાપ દીકરો જ્યાં ભજન કરવા માંડ્યા ને એ ત્યાં તો મહારાજ વિમાન લઈને આવ્યા અને બંને બાપ દીકરાને મહારાજ વિમાનમાં બેસાડીને ધામમાં લઈ ગયા અને જય Swaminarayan કહીને બે બાપ દીકરો મહારાજના ધામમાં ગયા અને બેયના પંચભૌતિક દેહ પડ્યા રહ્યા અને બધાએ સત્સંગીએ ભેગા થઈ અને એનો અગ્નિ સંસ્કારનો વિધિ કર્યો. આવા ભક્ત વત્સલ ભગવાન, એવા ભક્ત વત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદનમ.